માણસો કોન્ટ્રાક્ટ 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 હેઠળ રાખવાનો આપવાનો છે આ માટે અલ્ટ્રા મોડર્ન એજન્સી નામના કોન્ટ્રાક્ટરને કામ આપવાની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવે છે આ દરખાસ્ત મુજબ સિક્યુરિટીની ફરજ બજાવનાર માણસોને બે જોડી કપડા યુનિફોર્મ પેટી અને શૂઝ કોન્ટ્રાક્ટરે આપવાના રહેશે આ ડ્રેસ માટે કાપડ રેમેન્ડ અરવિંદ જેવી નામાંકિત કંપનીઓનું હોવું જરૂરી છે કોન્ટ્રાક્ટરે બે જોડી યુનિફોર્મ પાલિકાએ નક્કી કર્યા છે મુજબ ખરીદવાની તૈયારી બતાવી છે જોકે કોન્ટ્રાક્ટરે બે જોડી કપડાં ત્રીસ અને શૂઝ માટે વીસમાં ખરીદશે એમ જણાવ્યું હવે સવાલ એ છે કે રૂપિયા ત્રીસમાં બે જોડી કપડાં અને રૂપિયા વીસમાં શૂઝ ક્યાં મળશે આટલી કારમી મોંઘવારીમાં કોન્ટ્રાક્ટર ત્રીસ રૂપિયા બે જોડી કપડાં અને વીસ રૂપિયામાં શૂઝ કેવી રીતે આપશે

તો કેવી જો પણ અમે ટેન્ડર મંગાવીએ એ ટુ સ્ટેજ ટેન્ડર હોય છે એક તો પ્રી ક્વોલિફિકેશન અને પ્રી ક્વોલિફાય થાય ત્યાર પછી જ એનું પ્રાઇસમીટ ખોલતા હોઈએ છે અને મિકેનિકલ વિભાગમાંથી આ ટેન્ડરને ક્વોલિફાય કરવામાં આવી છે એમને જે કંઈ ચકાસણી હોય એના ક્વોલિફિકેશન ક્રાઇટેરિયાને મેચ કરતા હોય એવી ચકાસણી કરવા બાદ એમને આને ક્વોલિફાય કરે છે એનું પ્રાઇસ બિલ ખોલવામાં આવે છે ટેન્ડરમાં ત્રીસ રૂપિયામાં બે જુડી કપડાં બતાવ્યા છે ત્રીસ રૂપિયામાં કયો માણસ બે જુડી કપડાં આપશે કેવી રીતના આપશે આ ટેન્ડરમાં જો તમે ડિટેલમાં અભ્યાસ કરશો તો પાંચ ટકા એડિશનલ પ્રોફિટ બતાવેલો છે અને આ પાંચ ટકા એડિશનલ પ્રોફિટની અંદરથી એ આ જે પણ કર્મચારીઓ છે એને આ ડ્રેસ આપી શકે છે પોતાનો પ્રોફિટ ઓછો રાખી અને આ કરી શકે છે એને આ બાબતે સ્પષ્ટતા પણ અમારી પાસે રજૂ કરી છે સ્ટેન્ડિંગમાં એક કામ આવ્યું છે અલ્ટ્રા મોડેલ એજન્સીનું જે સિક્યુરિટીનું કામ કરે અને એ કોન્ટ્રાક્ટરને અગાઉ સુરતમાં પણ છ મહિના માટે બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો અહીંના અધિકારીઓને ખબર હતી તો પણ એ કામ ફરીથી લાવ્યું છે સાથે એમાં એ દરખાસ્તમાં એવું પણ લખ્યું છે કે ત્રીસ રૂપિયામાં બે જોડી કપડાં આપશે વીસ રૂપિયામાં બૂટ આપશે એટલે તમે સમજી શકો આટલામાં તો કોઈ જગ્યા ના મળે ને આવી રીતે એ લખીને ખોટી લખીને મોક્યું છે અને આપણા અધિકારીઓ એ કામ મંજૂર ના કરે એના માટે અમે કમિશનરશ્રીને પત્ર બી લખીશું કે આ જે દરખાસ્ત આવી છે એમાં તપાસ કરવા જેવી છે એવું લાગી રહ્યું છે કે અમુક અધિકારીના ઓળખીતા હશે કે અંગત માણસ હશે એટલે આવી દરખાસ્ત લાવી જાય અને ખરેખર જે માણસ બ્લેકલિસ્ટ થયો હોય સુરતમાં છ છ મહિના માટે એને બ્લેકલિસ્ટ કર્યો હોય એને આપણા તે કામ ના આપવું જોઈએ કેમ કે આપણા અહીંના જે પણ જે કંઈ સિક્યુરિટીવાળા હોય એમને પગાર આપે ના આપે ને આ જે ડ્રેસની વાત કરે છે બે જોડી ત્રીસ રૂપિયામાં આખા વડોદરા શહેરમાં ને આખા ભારતમાં કોઈ જગ્યા ના મળે એટલે આની તપાસ થવી જોઈએ એવી અમારી માગણી